નમસ્કાર મિત્રો, જો તમારે પણ પીએસઆઈ અને કોન્સ્ટેબલની રનિંગ માટે હજુ પણ તમારા હાથમાં 10 દિવસ છે તો મિત્રો આ સ્પીડ વર્કઆઉટને ખાસ તમે ફોલો કરજો, કારણ કે અત્યારે કેવો સમય છે કે મોટાભાગના લોકો પેનિક થઈ રહ્યા છે અને ઘણા બધા એવા છે કે જે લોકો બોર્ડર પર છે. મિત્રો, તમારો ટાઈમ ગમે તે આવતો હોય, તમારે અત્યારે ખાસ ટ્રાય કરવાની જરૂર છે કે મારો જે ટાઈમ કઈ રીતે 20-30 સેકન્ડ હજુ ઘટી શકે. મિત્રો, હું પ્રોપર અત્યારે આ વર્કઆઉટ ફોલો કરું છું અને આ વર્કઆઉટ ફોલો કર્યા પછી મને મારા ટાઈમિંગમાં 20 સેકન્ડની મતલબ જે ખપ છે, જે 20 મિનિટ મારા જે વધતા હતા, જે 23:20 થતી હતી, એ હવે 23 મિનિટ થાય છે. તો મિત્રો, તમને હું આ વર્કઆઉટ આપું છું ને ઘણા બધા એવા છે કે જે લોકો એમના જીવનમાં કદાચ 5 કિલોમીટર નહીં દોડ્યા હોય, કારણ કે અત્યારે જસ્ટ મેં યુટ્યુબ પર એક વિડીયો જોયો, એક જીમ ટ્રેનર છે કે જે એમના જીવનમાં કોઈ દિવસ દોડ્યો નહીં હોય, એ વ્યક્તિ તમને ગાઈડ કરી રહ્યો છે, એ વ્યક્તિ તમને કહે છે કે ભાઈ તમે આ મુજબનું ફોલો કરો. મિત્રો, પાસમાં 5 વખત ગ્રાઉન્ડ દોડ્યો છું, 4 વખત પાસ થયો છું અને એ પાસના અનુભવથી જે વર્કઆઉટ મેં અત્યાર સુધી ફોલો કરતો આવ્યો છું. કારણ કે મિત્રો અત્યારે આપણો બહુ પીક સમય કહેવાય, કારણ કે 10 દિવસ પછી જો રનિંગ આપણા પાસે હોય તો અહીં બાજુ આપણે મેક્સિમમ ટ્રાય કરવાનું હોય કે આપણી સ્પીડ કઈ રીતે વધી શકે, એ પણ ઇન્જરી લેસ. કારણ કે ઘણા બધા કેવું થતું હોય છે કે જેને ડેટ નજદીક આવે તો બહુ ખેંચવા જતા હોય છે, બે ટાઈમ દોડવા જતા હોય છે અને તેમાં મિત્રો ઇન્જરી લઈને બેસી જતા હોય છે. તો ખાસ આપણે મગજમાં એવું રાખવાનું છે કે આપણે હવે જે વર્કઆઉટ કરવાનું છે એમાં આપણી સ્પીડ વધવી જોઈએ અને તે પણ ઇન્જરીલેસ, એ ખાસ આપણો મોટો હોવો જોઈએ. તો મિત્રો, હું તમને આ વર્કઆઉટ આપું છું, ખાસ તેને તમે અઠવાડિયું ફોલો કરજો. મિત્રો, ગેરંટી સાથે કહું છું કે જો તમે આ વર્કઆઉટને ફોલો કરશો તો તમને ટોટલી તમને ખૂબ ફાયદો થવાનો છે. તો મિત્રો, ખાસ મારી ભૂલ ન થાય બોલવામાં એટલા માટે ખાસ હું આ કાગળમાં જે લખી રાખ્યું છે જેથી કંઈક બોલવામાં ભૂલ ન થાય. મિત્રો, ખાસ તમે પણ not pen લઈને બેસજો અને હું તમને જે વર્કઆઉટ આપું છું એક વીક માટે ખાસ તેને તમારે ફોલો કરવાની જરૂર છે. તો મિત્રો, ધારો કે તમે મારો વિડીયો આજે જોતા હો તો તમારે બીજા દિવસે આ વર્કઆઉટને ફોલો કરવાનું ચાલુ કરી દેવાનું છે. આમાં આપણે કંઈ દિવસ નક્કી નથી કર્યું કે ભાઈ તમારે સોમવારે આ કરવાનું કે મંગળવારે. તમે જે દિવસે આ વિડીયો જુઓ છો, તમે જો હજુ પણ 10 મિનિટ 10 દિવસ તમારા હાથમાં છે તો તમારે લગભગ 7થી 8 દિવસ તમારે આ વર્કઆઉટને ફોલો કરવાનું છે. અને આપણા રનિંગના, જેમ કે ધારો કે રનિંગ મારું પરમ દિવસે હોય તો મારે આજથી સારે સવારે ફક્ત વોક કરવા જવાનું છે, ફૂલ બોડી સ્ટ્રેચિંગ કરી લેવાનું છે, એના બીજા દિવસે આપણે કાંઈ જ નથી કરવાનું. તો ખાસ મગજમાં રાખવાનું છે કે જે લોકોને હજુ પણ 10-11 દિવસ હાથમાં છે તો તે લોકોએ એક વીક માટે આ શેડ્યુલને ફોલો કરવાનું છે. મિત્રો, 100% તમારી સ્પીડમાં, મતલબ જે તમારી સ્પીડમાં જે અત્યારે પણ જે તમે બોર્ડર પર છો તો ખાસ તેમાં જે સમય છે એ ઘટશે. તો મિત્રો, ખાસ તમારે શું કરવાનું છે, તમે વિડીયો જોયા પછી તમારે પહેલા દિવસે ત્યાં જવાનું દોડવા માટે, તો તમારે ગ્રાઉન્ડ પર જઈને તમારે 1000 કિલોમીટરના તમારે 3 રિપીટેશન લગાવવાના છે. હવે મિત્રો, આપણે એક વર્કઆઉટ આપ્યો છે, ત્યાં બાજુ આપણે તમે જોયું હશે કે આપણે ત્યાં બાજુ તમે કીધું કે તમારે સોમવારે 1-1 હજારના તમારે 4 રિપીટેશન લગાવવાના છે. ના, પણ મિત્રો હવે સમય કેવું છે કે તમારી સ્પીડ તમારી વધવી જોઈએ અને તમારી બોડી પર કોઈ પ્રકારનો લોડ ન આવવો જોઈએ. તેની માટે મિત્રો હવે આપણે એફર્ટલેસ આપણી સ્પીડ કઈ રીતે વધી શકે છે તેના પર ખાસ ફોકસ કરેલ છે. તો તમે ફર્સ્ટ તમારે પહેલા દિવસે તમારે શું કરવાનું છે, તમારે ગ્રાઉન્ડ પર જવાનું છે, તમારે 1-1 હજાર મીટરના એટલે કે 1 કિલોમીટર તમારે તમને રિપીટેશન લગાવવાના છે.
મિત્રો, એ બાજુ ખાસ પ્રયત્ન આપણે એવું કરવાનું છે કે આપણે આપણી બોડીનું જે 80% એફર્ટ છે તે નાખવાનું છે, કારણ કે જ્યારે તમે ગ્રાઉન્ડ પર દોડશો તો તમારી ખાસ સ્પીડ માટે આપણે આ વસ્તુને ફોલો કરવાની છે. તો તમે ગ્રાઉન્ડ પર જાઓ છો, તમારે એક એક જે કિલોમીટર ત્યાં તમે રિપીટેશન લગાવવાના છે. જેમ કે તમે પહેલું કિલોમીટર દોડો છો, તેના પછી તમારે એટલીસ્ટ 7થી 8 મિનિટ તમારે રેસ્ટ લેવાનું છે. આપણે રેસ્ટ એટલા માટે વધારે રાખ્યો છે કે આપણી બોડી પર લોડ ન આવે. તો મિત્રો, તમારે પહેલો કિલોમીટર દોડવાનું છે, તેમાં લગભગ તમારા શરીરનું 80% તમારે એફર્ટ્સ નાખવાનું છે, થોડુંક તમારે ખેંચવું પડશે. અને 80% એટલે 100% જો કહીશ તો પછી એવું થશે કે ઇન્જરી આવી જાય, એટલે આપણે 80% એફર્ટ્સ નાખવાનું છે. મિત્રો, મેક્સિમમ જો ટ્રાય કરજો કે તમારો જે ટાઈમિંગ છે એ 4 મિનિટ જળવાઈ રહે. એટલે દરેક દરેક રિપીટેશનમાં તમારું જો 4 મિનિટનું જે ટાઈમ રહેશે તો મિત્રો, ગેરંટી સાથે જો તમે જ્યારે દોડવા જશો, 100% તમારા ટાઈમિંગમાં તમને ફરક જોવા મળશે. તો મિત્રો, આપણે એમાં જો પ્રયાસ કરવાનો છે કે આપણું એક એક કિલોમીટર જે ત્રણ રિપીટેશન છે, તો એક રિપીટેશન 4 મિનિટમાં પતી જાય, તેના પછી આપણે 8થી 10 મિનિટ આપણે રેસ્ટ કરવાનું છે. રેસ્ટમાં બસ તમારે શાંતિથી મતલબ થોડું વોક કરવાનું છે, તમારે પાણી પીવાનું છે અને તમારે થોડું રિલેક્સ થવાનું છે. મિત્રો, આવી રીતે તમે અલ્ટરનેટ જો તમે ત્રણ રિપીટેશન મારી લો છો, તેના પછી તમારે 200 200 મીટર તમારે સ્ટ્રાઇડ મારવાની છે. લગભગ ત્રણ સ્ટ્રાઇડ તમે મારજો. મિત્રો, આ સ્ટ્રાઇડ એટલા માટે, સ્ટ્રાઇડનો વિડીયો આપણે એક વિડીયોમાં તમને સમજાવ્યું છે કે સ્ટ્રાઇડનો મતલબ શું. સ્ટ્રાઇડ મતલબ જો આપણે સિમ્પલમાં વાત કરીએ તો તમારે તમારા બોડીનો ફક્ત તમારે 70% એફર્ટ્સ નાખીને તમારે પગ ખોલીને ખાલી દોડવાનું છે. મિત્રો, સ્ટ્રાઇડ એટલા માટે છે કે જ્યારે આપણે ખેંચીને દોડતા હોઈએ છીએ, જ્યારે આપણે આપણું જે 4 કિલોમીટર પતી જાય એના પછી જ્યારે ખેંચવાનું થાય છે ત્યારે આપણે લાગે આપણું પગ ભરાઈ જાય છે. તો મિત્રો, આ પગ ભરાઈ જાય છે તેના પછી જે ખેંચવાનું થાય છે તો નથી ખેંચાતું. તો મિત્રો, તેની ખાસ પ્રેક્ટિસ આપણે રિપીટેશન આપણું પતી જાય છે 1 કિલોમીટરના ત્રણ રિપીટેશન, તેના પછી આપણે 200 200 મીટર આપણે ત્રણ રિપીટેશન લગાવવાનું છે. મિત્રો, તેમાં રેસ્ટ આપણે ફક્ત જો તમે 200 મીટર 400ના ગ્રાઉન્ડ તમે જો રનિંગ કરતા હો તો તમે 200 મીટર દોડી લેવાનું છે. 200 મીટર દોડ્યા પછી તમારે ફરીથી બીજા 200 મીટર વોક કરીને ફરીથી 200 મીટર દોડવાનું છે. મિત્રો, એ બધું ટ્રાય કરજો, તમારે જે 200 મીટરનું જે ટાઈમિંગ આવે છે તે લગભગ વધીને 35-40 સેકન્ડથી વધુ ન જોઈએ. તો મિત્રો, આ થયું આપણે પહેલા દિવસનું વર્કઆઉટ. તેના પછી આપણે બીજા દિવસે ફરીથી ગ્રાઉન્ડ પર જવાનું છે. મિત્રો, હવે આપણે શું કરવાનું છે? આપણે એક દિવસ લોડ લીધો અને મેં તમને ખાસ વાત કરી કે હવે આપણે પીક સમયમાં છીએ, આપણું 10 દિવસ પછી જો આપણું રનિંગ હોય તો અહીં બાજુ આપણે બોડી પર વધારે લોડ નથી આપવાનું, તો આપણે બીજા દિવસે જવાનું છે. મિત્રો, બીજા દિવસે ગયા પછી તમારે 30 મિનિટ, તમારે 30 મિનિટ કન્ટિન્યુ તમારે રનિંગ કરવાની છે. મિત્રો, રનિંગ પણ એવી કરજો કે જ્યાં સુધી તમારા બોડીનો 70થી 75% તમારું એફર્ટ્સ આપી શકો. એટલે મિત્રો, જો ટ્રાય કરજો કે તમારું 1 કિલોમીટરનું જે પેસ છે તે લગભગ 5:10, 5:15 કાં તો 5:20 નું જો પેસ હોય કે તમે 1 કિલોમીટર જો 5 મિનિટ ને 20 સેકન્ડ, 10 સેકન્ડમાં દોડતા હો, મિત્રો, એવી સ્પીડે આપણે 30 મિનિટ આપણે કન્ટિન્યુ દોડવાનું છે. મિત્રો, આ કન્ટિન્યુ રનિંગ એટલા માટે કહીએ છીએ કે જ્યારે આપણે ગ્રાઉન્ડ પર દોડતા હોઈએ છીએ, થાકીએ છીએ, જે રીતે આપણે 7, 8, 9, 9 પહોંચીએ છીએ ત્યારે આપણું મગજ કરતું કે આપણે ગીવ અપ કરીએ. મિત્રો, એ ગીવ અપ ન થાય એના માટે આ 30 મિનિટનું રનિંગ ખાસ મહત્વનું છે, કારણ કે ઘણી વખત કેવું થતું હોય છે, આપણે દોડતા ત્યારે થાય કે ભાઈ ગીવ અપ કરી દઈએ, તો મગજમાં સાયકોલોજી એવું ચાલતું હોય છે કે આપણે 30 મિનિટ બહુ સારી રીતે દોડેલા છે પહેલાં. તો મિત્રો, ખાસ આપણે બીજા દિવસે 30 મિનિટનું રનિંગ કરવાનું છે કે જેમાં આપણું એફર્ટ લગાવવાનું છે 75થી 70%. મિત્રો, પછી આપણે સ્ટ્રેચિંગને કુલ ડાઉન આપણું કર્યા પછી આપણે ઘરે આવી જવાનું છે. મિત્રો, હવે વાત કરીએ આપણે ત્રીજા દિવસનું. તો મિત્રો, ખાસ ત્રીજા દિવસે આપણે સ્લો ફાસ્ટ કરવાનું છે. હવે જેને ટેકનિકલ ભાષામાં કહેવાય ફાટલેક. હવે ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે આપણે સ્લો ફાસ્ટ કેમ કરીએ છીએ? હવે મિત્રો, જ્યારે આપણે 200 છોકરાને જ્યારે એક સાથે ગ્રાઉન્ડ પર દોડાવતા હોઈએ છીએ તો સહજ સીધી વસ્તુ છે કે તમે એક સ્ટેપ પર ન દોડી શકો. તો મિત્રો, જ્યારે આપણે થોડી આપણી સ્પીડ ઘટે, પછી વધે, પછી ઘટે, તો ઘણી વખત કેવું થાય છે કે આપણો શ્વાસ બહુ ચડવા માંડે છે અને જ્યારે શ્વાસ ચડે તો સીધી વસ્તુ છે કે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એવું ચાલતું હોય છે કે આપણે ગીવ અપ કરી દઈએ. તો મિત્રો, ખાસ તમારા ટ્રેનિંગમાં તમારે સ્લો ફાસ્ટ રાખવાનું છે. તો આપણે ત્રીજા દિવસે જ્યારે ગ્રાઉન્ડ પર જઈએ છીએ તો મિત્રો, તમારે 8 મિનિટના તમારે બે સેટ સ્લો ફાસ્ટ કરવાનું છે. જેમ કે તમે પહેલાં 8 મિનિટ તમે દોડશો, એમાં 100 મીટર તમે ફાસ્ટ દોડજો. ફાસ્ટ એટલે કે સ્ટ્રાઇડ મુજબ દોડવાનું છે, જેમાં લગભગ તમે 70-80% તમારું એફર્ટ્સ નાખો છો. એના પછી 100 મીટર જે કર્વ પર 100 મીટર હોય એને થોડું ડાઉન, થોડું સ્લો સ્લો, મતલબ એકદમ જોગિંગ ટાઈપનું દોડજો. ફરીથી આપણે 100 મીટર ફાસ્ટ દોડવાનું છે. મિત્રો, એ રીતે તમારે 8 મિનિટ તમે કન્ટિન્યુ સ્લો ફાસ્ટ કરવાનું છે. લગભગ ટાર્ગેટ રાખજો કે તમે 8 મિનિટમાં લગભગ 3.5 એક રાઉન્ડ તમે દોડી જાઓ સ્લો ફાસ્ટમાં. મિત્રો, એના પછી એક સ્લો ફાસ્ટનું એક સેટ પતે છે, એના પછી લગભગ તમારે 8-10 મિનિટ જે તમારે રેસ્ટ કરવાનું છે. એના પછી તમે ફરીથી તમારે ટ્રેક પર જતું રહેવાનું છે અને ફરીથી તમારે 8 મિનિટ ફરીથી તમારે સ્લો ફાસ્ટ કરવાનું છે. મિત્રો, સ્લો ફાસ્ટનો ખૂબ બેનિફિટ છે, સાયકોલોજી પણ અને તમારા બોડીને ખૂબ, મતલબ જે શ્વાસ આપણો ચડે છે એ શ્વાસ ચડ્યા પછી પણ આપણી રીતે કઈ રીતે બની રહે છે એના માટે સ્લો ફાસ્ટ ખૂબ મહત્વનું છે. તો મિત્રો, સ્લો ફાસ્ટ પતી જાય છે તેના પછી આપણે સિમ્પલ ફરીથી ઘરે આવી જવાનું છે કુલ ડાઉન સ્ટ્રેચિંગ કર્યા પછી. મિત્રો, હવે ચોથા દિવસે ખૂબ મહત્વનું વર્કઆઉટ છે. મિત્રો, જો આપણે વાત કરી કે પહેલાં તમારે જે 1000 કિલોમીટર તમે રિપીટેશન માર્યા એટલે બોડી થોડી થાકેલી છે, બીજા દિવસે આપણે કન્ટિન્યુ રનિંગ રાખ્યું, એના પછી આપણે સ્લો ફાસ્ટ રાખ્યું. મિત્રો, હવે આપણે ચોથા દિવસે શું કરવાનું છે? તમારે સિમ્પલ એક કામ કરવાનું છે કે તમારે સૌપ્રથમ તમારે 4 કિલોમીટર તમારે ટ્રેક પર દોડવાનું છે. મિત્રો, આ 4 કિલોમીટર રનિંગ તમે જ્યારે કરશો તો મેક્સિમમ ટ્રાય કરજો કે તમે 18.5થી 19ને મેક્સિમમ 19:20 સુધી તમારું 4 કિલોમીટર પતી જાય. મિત્રો, ખાસ આ જે વર્કઆઉટ છે, જે ચોથા દિવસનું જે વર્કઆઉટ છે, ખૂબ મહત્વનું છે ને આ જ વસ્તુ તમને કામ આવશે ગ્રાઉન્ડમાં. તો મિત્રો, ટ્રાય કરજો કે આપણે જે 4 કિલોમીટર રનિંગ કરવાનું છે તો તમારે 4 કિલોમીટર લગભગ 18.5થી 19 મિનિટને 19:10 કે 19:20 તમારે ખલાસ કરી દેવાનું છે. એ પત્યા પછી તમે થાકી ગયા હશો, એના પછી તમે લગભગ 10-15 મિનિટ તમારે રેસ્ટ કરવાનું છે. કમ્પ્લીટ રિલેક્સ થઈ જાઓ 10-15 મિનિટ, મેક્સિમમ 10-15 મિનિટ, એનાથી વધારે સમય ન લેતા. મિત્રો, 10-15 મિનિટ આપણે રેસ્ટ કરી લઈએ છીએ, તેના પછી આપણે ફરીથી ટ્રેક પર જવાનું છે. હવે આપણે દોડવાનું છે 2 કિલોમીટર. મિત્રો, એ બધું ટ્રાય કરજો કે 2 કિલોમીટર જો તમારો સમય છે લગભગ 9:10 કાં તો 9 કાં તો 9:20, એનાથી મેક્સિમમ ન વધવું જોઈએ. જો 9ની નીચે ડાઉન આવે છે તો મિત્રો ખૂબ વેલ એન્ડ ગુડ કહેવાય, પણ તમે પ્રયત્ન કરજો કે જો તમે થાકેલા હશો તો ટ્રાય કરજો કે એની હાવ મારું 9 મિનિટની આસપાસ પતી જાય છે. કારણ કે મિત્રો, જ્યારે અમે વર્કઆઉટ આ ફોલો કરીએ છીએ તો મારો ટાર્ગેટ આ જ હોય છે કે લગભગ અમે 18 મિનિટ ને 50 સેકન્ડની આસપાસ તમારું 4 કિલોમીટર પતી જાય છે. તેના પછી અમે લગભગ 10 મિનિટનું રેસ્ટ કરીએ છીએ. એના પછી અમે જે 2 કિલોમીટર દોડીએ છીએ એનો ટાઈમિંગ મારો 9 મિનિટની આસપાસ આવે છે. મિત્રો, તમે પણ પ્રયાસ આ જ કરજો. મિત્રો, એના પછી આપણે વાત કરીએ પાંચમા દિવસની. તો મિત્રો, અહીં બાજુ આપણે લગાવવાની છે સ્ટ્રાઇડ. 300 મીટરની આપણે 12 સ્ટ્રાઇડ લગાવવાની છે. મિત્રો, સ્ટ્રાઇડનો મતલબ મેં તમને પહેલાં જ કીધું કે આપણે બોડીનો ફક્ત આપણું લગભગ 70-80% આપણો એફર્ટ્સ નાખવાનું છે. મિત્રો, 300 મીટરનું તમે સ્ટ્રાઇડ લગાવશો તો મેક્સિમમ ટ્રાય કરજો કે તમારો જે સમય છે એ લગભગ 55 સેકન્ડની આસપાસ આવે. જ્યારે આપણે મિત્રો ગ્રાઉન્ડ પર દોડતા હોઈએ છીએ ત્યારે અમુક જગ્યાએ એવું થશે કે આપણને સ્પેસ મળશે, ત્યારે પણ થોડું મતલબ પ્રયત્ન કરતા હોય છે કે ભાઈ એ બાજુ આપણો ટાઈમ આપણે કવર કરીએ. તો ખાસ આપણે ટ્રાય કરવાનો છે કે પાંચમા દિવસે આપણે 300 મીટરની 12 સ્ટ્રાઇડ લગાવવાની છે. તેના અને મિત્રો દરેક સ્ટ્રાઇડ મતલબ 300 મીટર તમે એક દોડ લો છો તેના પછી લગભગ તમે 2 મિનિટનો રેસ્ટ કરજો. મિત્રો, એ બાજુ આપણે રિકવરનો સમય એટલે ઓછો રાખ્યો છે કે જ્યારે આપણે 300 મીટર દોડ લઈએ છીએ તેના પછી ફક્ત 2 મિનિટ તમારે રેસ્ટ કરવાનો છે, એના પછી તમે ફરી દોડવા જતું રહેવાનું છે. ઘણી વખત કેવું થતું હોય છે કે આપણે બહુ જો થાકેલા બોડી બધા દોડતા હોઈએ છીએ તો એ આપણા બોડીની જે ઇન્ડોરન્સ શક્તિ છે એ વધારે છે. તો ખાસ મગજમાં રાખવાનું છે કે 300 મીટરના આપણે 12 રિપીટેશન લગાવવાના છે અને દરેક રિપીટેશન વચ્ચે આપણે 2 મિનિટનો આપણે ગેપ લેવાનો છે. મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ છઠ્ઠા દિવસની. તો અહીં બાજુ તમારે ફક્ત ટ્રાય કરવાનું છે 3 કિલોમીટર, એ પણ 14 મિનિટની અંદર આવવું જોઈએ, 14 મિનિટથી 1 મિનિટ વધવી ન જોઈએ. તો મિત્રો, ખાસ આપણે છઠ્ઠા દિવસે પ્રયત્ન કરવાનું છે કે આપણે 3 કિલોમીટર દોડવાનું છે, તે પણ 14 મિનિટની અંદર. 14 મિનિટની અંદર તમારો ડાઉન ટાઈમ આવશે તો મિત્રો તમારે માનસિક રીતે તમે એટલું બધું તમને મતલબ સજ્જતા મળશે અને તમારી સ્પીડમાં ખૂબ મતલબ જે કહેવાય કે ઇન્ક્રીમેન્ટ થશે. તો ખાસ મગજમાં રાખવાનું છે કે આપણે છઠ્ઠા દિવસે 3 કિલોમીટર રનિંગ કરવાની છે, તે પણ 14 મિનિટની અંદર. મિત્રો, હવે આવે છે સાતમો દિવસ. ખૂબ પીક સમય છે, ખૂબ સારું છે. તો મિત્રો, આપણે સાતમા દિવસે 2 કિલોમીટરના 2 રિપીટેશન લગાવવાના છે અને દરેક કિલોમીટર જે 2 કિલોમીટર તમને વાત કરી મેક્સિમમ 8.5થી 9 મિનિટની વચ્ચે ખલાસ થઈ જવું જોઈએ, 9 મિનિટ વધવી ન જોઈએ. તો ખાસ મગજમાં રાખજો કે આપણે 2 કિલોમીટરના 2 રિપીટેશન લગાવવાના છે સાતમા દિવસે. તેમાં એક રિપીટેશનનો ટાઈમિંગ આપણો આવવો જોઈએ 8.5થી 9 મિનિટની વચ્ચે. તેના પછી લગભગ આપણે 10 મિનિટનો રેસ્ટ કરવાનો છે. મિત્રો, તમે જોશો કે વર્કઆઉટમાં આપણે બહુ વધુ રેસ્ટનો ટાઈમ રાખ્યો છે, એ એટલા માટે કે આપણા બોડી પર વધારે લોડ ન આવે અને આપણું બોડી જલ્દીથી રિકવર થઈ શકે, તેની સાથે જે આપણી સ્પીડ છે એમાં વધારો થઈ શકે, તેના માટે આ મુજબનો વર્કઆઉટ સેટ કરેલ છે. તો મિત્રો, ખાસ 2 કિલોમીટર દોડવાનું છે, તેના પછી આપણે લગભગ 10 મિનિટનો રેસ્ટ કરવાનો છે, એના પછી ફરીથી આપણે 2 કિલોમીટર રિપીટેશન લગાવવાના છે. તો મિત્રો, અહીં બાજુ પ્રયત્ન કરજો, તમે જે રેસ્ટ લેવાનું છે 2 કિલોમીટર પછી 10થી 15 મિનિટ તમે લેશો એ તમારા બોડી પર ડિપેન્ડ કરે છે. તો મિત્રો, આ મુજબ જો તમે 7 દિવસનો જો વર્કઆઉટ તમે ફોલો કરશો, એના પછી તો જે દિવસે આપણે રનિંગ હશે તો રનિંગના એક દિવસ આગલી દિવસે આપણે કંઈ નથી કરવાનું, એના એક દિવસ હજુ આગળ આપણે ફક્ત સવારે જવાનું છે ગ્રાઉન્ડ પર, નોર્મલ આપણે વોક કરવાનું છે અને સ્ટ્રેચિંગ કરીને ફરીથી આપણે ઘરે આવી જવાનું છે. મિત્રો, આ તમામ વર્કઆઉટમાં આપણે ખાસ મગજમાં રાખવાનું છે, અત્યારે જે ઠંડી ચાલે છે તો તમારે જ્યારે ગ્રાઉન્ડ પર તમે જાઓ છો તો વારમાં તમારે ખાસ કરવાની જરૂર છે, કારણ કે જો તમે પહેલાંથી ખેંચવા જશો, જો તમે જઈને ડાયરેક્ટ દોડવા માંડશો તમને ઇન્જરી આવી જશે. તો ખાસ કે જે આપણે સ્ટ્રેચિંગ કરવાની થાય છે, જે આપણે વર્કઆઉટ શરૂ કરતા પહેલાં જે આપણે વોર્મઅપ કરીએ છીએ, ત્યાર પછી જે કંઈક સ્ટ્રેચિંગ નોર્મલ કરતા હોઈએ છીએ, એ તમામ વસ્તુ કરીને જ આ બધું આપણે વસ્તુ ફોલો કરવાની છે. અને મિત્રો, ખાસ તો આપણે આજે આપણા પાસે જે 8-10 દિવસ છે મિત્રો, જ્યારે ગાડીમાં જો પેટ્રોલ બરાબર ન હોય તો ગાડી બરાબર ન ચાલે, તો એવી જ રીતે જો આપણે શરીરમાં જો સારી રીતે આપણે ફ્યુઅલ અંદર નહીં લઈએ તો આપણે દોડાય નહીં. તો ખાસ આપણે ડાયટ પર પણ ફોલો કરવાની જરૂર છે. મિત્રો, આપણે ડાયટ માટે એક વિડીયો ટ્રાય કરીશું કે તમને આપી શકીએ, કાં તો આપણું જે ટેલિગ્રામ ચેનલ છે એને તમે ફોલો કરી લેજો, આપણે લિંક નીચે મૂકીએ છીએ. એમાં પ્રયત્ન કરીશ કે એમાં જે કંઈક ડાયટ છે તમે દિવસ પર દરમિયાન તમે કઈ રીતે ખાવું જોઈએ એ તમામ વસ્તુ હું એમાં આપી દઈશ. તો મિત્રો, ખાસ આ વસ્તુને ફોલો કરજો અને તમે જો કંઈક ક્વેરી હોય તો વિડીયોના કમેન્ટ બોક્સમાં લખજો. મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.